Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કૂતરાએ ભેંસને બચકું ભર્યું અને ભેંસનું મોત થયું અને જે જે લોકો આ ભેંસનું દૂધ પીધું હતું તેઓ ગભરાયા અને દવાખાને રસી મૂકવા ગયા. ભરૂચ જિલ્લાના આમોદના કોબલા જેવા કોબલા ગામે અજીબોગરીબ આ ઘટના બની છે. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં હડકવાની રસી મુકાવવા અડત્રીસ લોકો ભયના ઉતાર હેઠળ દોડ્યા. હડકાયેલા શ્વાન ભેંસને કરડ્યો અને ભેંસનું મોત થયું. એ દૂધાળા પશુનું દૂધ પીનાર ગામ લોકોમાં દહેશત ફેલાઈ. પશુપાલક પરિવારે પણ હડકવાથી બચવા માટે રસી મુકાવી. એ સાથે અનેક લોકો દવાખાને જઈને રસી મુકાવી. આ ઘટના ચકચાર મચાવી છે.
मैं doctor Mansi, medical officer C H C Amod पर से। आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है for A R V. At present हमारे यहाँ पे ऑलमोस्ट थर्टी टू वैक्सीन लेने के लिए थर्टी टू पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।
શું નામ?
રાજ જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ.
કયું ગામ?
કોબલા.
હા, શું થયું હતું?
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ.
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે એટલે એટલે પછી એને બે ત્રણ દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ. હમ.
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
હમ. જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફળિયામાં જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
જી.